હે, શું કરવા રડું છું?
તો રડું ના તો હું કરું? એક તો તમારા હાથની આવી ગંદી ચા પીવાની મારે, ઉપરથી આવું હોભળવાનું મારે, પણ બધે એવું લાગે મારી આંખો પાછી આવશે જ નહીં, હું આંધળી જ રહી જાય.
નહીં જ આવે.
હા.
એટલે એવું તું ના વિચાર એમ. તારી આંખો પાછી નહીં આવે એવું તું વિચાર નથી. આ તો સામાન્ય પેલું કહેવાય ને કે આંખોમાં ઇન્ફેક્શન થયું છે, એ એક બે દાડા તો તકલીફ રહેવાની. અને મેં તને શું કીધું? સુખે દુખે તું આજનો રવિવાર એકલો કાઢી નાખ, કાલ તો દવાખાનો ખુલી જશે. જેવો સુરત દાદા ઉગે સોમવારનું નોમ પડ્યું, સીધો તને હોસ્પિટલ ભેગી કરી દે. આ બધું કશું બધું આરામ થઈ જશે, તું ફિકર નથી કર, બરાબર?
અને હા, હોભળો, હમણાં કૌશિકાબેન આવશે એટલે ઊભા રહીને બધું કામ કરાવજો, ઝાપટ ઝુપટ ને બધું. આ પેલા પડદા બદલવાના છે ને એ બદલાઈ દેજો, રૂમની ચાદર બદલાઈ દેજો. અને હા, ઝાપટ ઝુપટ ઓય કરવાનું ના કહેતા, અંદર જે કરવું એ કરે.
હું બધું કરીશ, તું ચિંતા નહીં કર ને તું રડવાનું બંધ કર પહેલાં પહેલી. અરે ગોડી, તારી ઓખો નહીં રહે તો મારી બે બે ઓખો છે ને, એક ઓખું તને આલ દે. તું શું કરવા ફિકર કરું છું?
એ કોખું કરવાની મારે.